ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં જશો? તમારું બધાનું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજ તો આપણે બાજરામાંથી બાજરો વાટી નાખ્યો હતો. હવે એમાંથી આ ડુંડા છે બાજરાના, એ ઉતારવાના છે આ બધા એમાંથી. આખો દી ડુંડા ઉતારી આવી ગયા આપણે ડુંડા હારવા. ડુંડા એક બાજુ હારીને ઢગલો કરવો પડે ને, ઠેસો તો કાઢવામાં હમું રહે. દાદાની મૂર્તિ બેઠાડી દીધી, સરસ મજાની હીરાવાળી છે. અને દાદા તો પ્રસાદી લાવ્યા, આપણા છોકરા આવ્યા છે તો પ્રસાદી ચડાવી દીધી. હવે પાછા આગલા બ્લોકમાં મળી. હા, લે તને દેખાય લીધું અને જમીને પાછા તાત્કાલિક પાણીએ ભાગ્યા. તડકો છે બહુ, કામ કરવું જોઈએ એમાં તો હાલીએ ને. તો તડકી વેળા વાળીએ પાણી, ધીમે ધીમે પાણી હાલે ને તડકો તાપ્યો, કાંઈ ઘટે નહીં હોય. તો હવે વાગી જાય દોઢ, સારું સારું નીકળી ગયું એટલે પાણી તો વાળવું જોઈએ. તો પાણી વાળીએ ધીમે ધીમે, પાછો આગળ 2-2:30 વાગે એટલે પાછા આપણે શું કે ડુંડા ઉતારવા જવા જોઈએ બાજરાના. તો આપણે પાછો ગાકરું લઈ લીધું અને પાછો બાગો વાગવાનું શરૂ કરી દીધું. આટલો ઉતારી ગયો, એનો ઢીગલો અહીંયા કરી નાખ્યો. હવે પાછું ગાકરું લઈને હવે પાછું વાગવા બેસી ગયા. ઓકે વાગી નાખી. તો આપણે ઘરે પતંગ બનાવી ઉડાડી, ઘરે બનાવ્યું આપણે હાથે. હા લે બેન, કો આમ લે, તો કેમ આમ આમ દેખાતું. વાડીમાં છોકરા રહી ગયા ગંજારા. એ આવ્યું, એ આવ્યું, એ આવ્યું, પડી ગયું હતું. ઊંધું સગે ઊંધું. હવે પાછું સગાવવાનું થાય. તો આપણે એટલો બાજરો પાછો વાટી નાખ્યો ને હવે આપણે પેલું બળ એટલે આપણે વૈયા જાય પાણી વાળવા. તો કાંઈ ભાગી જાય જો બધા કહે કે ભાગ્યો, હવે સીધા વૈયા જાય પાણી વાળવા. તો આપણે પાણી પૂગી ગયા, પાણી હાલે છે જવારમાં. ને તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો.